શિયાળામાં રીંગણા ખાવાની મજા જ કંઈક અલગ હોય છે અને તેમાં પણ ગોરખીના રીંગણાની મીઠાશ બધા જ રીંગણાને ટક્કર આપે એવી હોય છે. આજે આપણે ગોરખીના રીંગણના પતાકાનું શાક બનાવશું. તો આ રીતે પહેલાં પતાકામાં આપણે રીંગણને કટ કરી લઈશું. હવે એક મસાલો બનાવશું. તેમાં આપણે આદુ, મરચાં, કોથમરી, ગરમ મસાલો, તેની સાથે આપણે મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર ઉમેરવાના છે. થોડા આપણે સૂકા મસાલા ઉમેરશું. તેમાં આપણે જીરું, સૂકા ધાણા, વરિયાળી, અજમો, લાલ સૂકું મરચું, ખાંડ, એલચી, તીખા અને તેની સાથે ઝીણી સેવ ઉમેરશું. ડિટેલ રેસીપીનો વીડિયો તમારે જોવો હોય તો મારી ચેનલની અંદર આપેલો છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અને આ મસાલો છે એ ભરેલા રીંગણમાં પણ બહુ સરસ એવો લાગે છે. આ મસાલાને આપણે પતાકામાં કટ કરી ઉપરથી અડધી અડધી ચમચી જેટલો ભભરાવી અને તેલમાં સાતળવાનું છે. તો થોડું તેલ મૂકશું, તેની અંદર હિંગ ઉમેરશું અને તેમાં આ પતાકાને આ રીતે ગોઠવી દેશું. એ ગોઠવાઈ જાય પછી આપણે ઢાંકણ ઢાંકી બેથી પાંચ મિનિટ માટે ધીમા ગેસે થવા દેશું. પતાકાને પલટાવી અને બીજી સાઈડ પણ આપણે અડધી અડધી ચમચી જેટલો મસાલો ઉમેરી અને બીજી બાજુ પણ સરસ રીતે સાંતળી લેશું. એકદમ સોફ્ટ એવા અને એકદમ સરસ પાકી જાય ત્યાં સુધી આપણે સાંતળવાના છે. તો આપણા પતાકા છે બનીને તૈયાર છે. આ પતાકાને તમે ભાત સાથે પણ ખાઈ શકો અને પૂરી પરાઠા સાથે પણ.